જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. દરેક શાસ્ત્ર, દરેક પુરાણ, દરેક ગ્રંથ ગૌમાતાની મહિમા ગાતા થાકતા નથી. દરેકમાં આપણે જોઈએ ક્યાંય ને ક્યાંય આપણને ગૌમાતાનું કથન તો અવશ્ય જોવા મળશે. બહુ સુંદર વાત છે કે આપણા શાસ્ત્ર, આપણા ગ્રંથ પણ ગૌમાતાને એ જ મહત્વ આપે છે જે એમને દેવતાઓએ આપ્યું છે. જે દેવતાઓની પણ આરાધ્યા છે એ છે આપણી ગૌમાતા. આજે આપણે જાણીએ કે મહાભારતમાં ગૌમાતાનું શું વર્ણન છે અથવા મહાભારતમાં ગૌમાતાની શું મહિમા બતાવવામાં આવી છે. એમ તો બહુ વિસ્તારપૂર્વક છે, તો પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. મહાભારતમાં મહાભારત વેદવ્યાસજી રચિત મહાકાવ્ય છે. મહાભારતમાં અઢાર ઉપ અઢાર પર્વ અને સો ઉપપર્વો છે. એમાં અનુશાસન પર્વમાં ગૌમાતા વિશે બહુ સુંદર વર્ણન આવે છે. તેમાં ભીષ્મ પિતામહ અને ધર્મરાજ યુધિષ્ઠિરનો આપણને સંવાદ જોવા મળે છે. ભીષ્મ પિતામહ ધર્મરાજ યુધિષ્ઠિરને ગૌમાતાની મહિમા વિશે સમજાવતા કહે છે કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, ગૌમાતા સરસ્વતી અને સાથે સાથે ગીતાજી ખૂબ ભાવનાત્મક રીતે આપણે એની સાથે જોડાયેલા છીએ. ગૌ ગંગા ગાયત્રી પણ આપણે સાંભળ્યું હોય કે આ બધા સુંદર તત્વ અને પવિત્ર તત્વ જે આપણા જીવનમાં છે એને આપણે જાણવાનો પ્રયાસ કરવો જોઈએ. પ્રભુએ એ સુંદર તત્વો, પવિત્ર તત્વો, પાવન તત્વો આપણા સમક્ષ કેમ પ્રગટ કર્યા છે એ જાણવાનો પ્રયાસ કરવો જોઈએ. દરેક મનુષ્યમાં એવી રુચિ હોવી જોઈએ કે ગૌમાતા શું છે, ગૌમાતામાં શું તત્વો છે, ગૌમાતા આપણને જે દુગ્ધરૂપી અમૃત પ્રદાન કરે છે એમાં શું તત્વો છે. દરેક મનુષ્યને એ જાણવાની રુચિ હોવી જોઈએ કે આપણી આસપાસ રહેલા જે પવિત્ર તત્વો છે એ શું મહત્વ ધરાવે છે.
એ એમનામાં શું એવી વિશેષતા છે જે આપણે જાણી શકતા નથી? દરેક મનુષ્યમાં આવી જિજ્ઞાસા હોવી જોઈએ. જ્યારે ભીષ્મ પિતામહ સમજાવતા કહે છે કે ગૌમાતા જ આ પૃથ્વી પર, આ જગત પર સૌથી સર્વશ્રેષ્ઠ અને પાવન તત્વ છે, કે ગૌમાતાનું સન્માન દરેક મનુષ્યએ કરવું જોઈએ, એમનું અપમાન ક્યારેય કરવું જોઈએ નહીં. જે પણ મનુષ્ય એમનું અપમાન કરે છે, એમને ક્રૂર ભાવથી જોવે છે, એમને પ્રેમ ભાવ નથી આપી શકતો. ચલો, આપણે પ્રેમ ભાવ તો આપી શકતા નથી, પણ ક્રૂર ભાવથી તો ન જોઈએ, એમને કુદ્રષ્ટિથી તો ન જોઈએ, એમને પીડા પહોંચાડવાનો પ્રયાસ તો ન કરીએ. અને જે પણ મનુષ્ય આવું કરે છે એને નર્ક ભોગવવું પડે છે. આવું ભીષ્મ પિતામહ મહાભારતમાં કહી રહ્યા છે. અનુશાસન પર્વ ખૂબ મોટો છે, જેમાં આપણને ગૌમાતાની અનેક કથાઓ જોવા મળે છે. એમાંની આ કથા છે કે ભીષ્મ પિતામહ સમજાવતા કહે છે કે ગૌમાતાનું મહત્વ તો દરેક મનુષ્યએ સમજવું જોઈએ, કેમ કે એ તો પૃથ્વીની સર્વશ્રેષ્ઠ અને પાવન તત્વ છે, જે આપણે સમજી શકતા નથી. અને ત્યારબાદ આપણે કહીએ છીએ કે એવું શું ભૂલ થઈ ગઈ ભગવાન, એવી શું મારા એવું શું મારાથી પરિશ્રમ થઈ ગયો, એવું શું મારાથી તમને કષ્ટ પહોંચાડાઈ ગયો કે આજે હું આ ફલ ભોગવી રહ્યો છું. તો એ કોઈ ભગવાન કરી રહ્યા નથી, તો આપ આપના કર્મોનો ફલ ભોગવી રહ્યા છો. જે ગૌમાતાને ભોજન કરતા રોકે છે, જે ગૌમાતાની પીડાને સમજવાનો પ્રયાસ કરી શકતો નથી. ગૌમાતા બેઠા છે, હવે એમની કોઈ પીડા થઈ રહી છે, એમની સામે એમના સ્વામી ઊભા છે, એમનો કોઈ માલિક ઊભો છે, ગોપ બાલક ઊભો છે, ગોવાળ ઊભો છે, એ એની પીડાને સમજી શકતો નથી અને એનામાં એક કોઈ એવી સંવેદના નથી કે ગૌમાતાની પીડા સમજી શકે, તો એને ઘોર નર્ક ભોગવવું પડે છે, એ નર્કનો ભાગી છે. જે પણ ગૌમાતાને સમજવાનો પ્રયાસ કરે છે, ગૌમાતાને જ્યારે તૃષ્ણા લાગી હોય, જ્યારે ગૌમાતાને તરસ લાગી હોય, તરત જ એક જિજ્ઞાસુ વ્યક્તિએ, એક ગૌપ્રેમી વ્યક્તિએ, ગૌભક્ત વ્યક્તિએ જઈ અને ગૌમાતાને જલ પીવડાવવું જોઈએ. ગૌમાતાને ભોજન લાગી ભોજન કરવાનો સમય થઈ ગયો છે, ગૌમાતાને ભૂખ લાગી રહી છે, તો હવે એ સમયે એમને જઈ ભોજન કરાવવું જોઈએ. જે મનુષ્ય એવું એવો નિયમ લે છે કે આજથી એક વર્ષ સુધી હું દરરોજ ભોજન કરીશ, એ ભોજન પહેલા હું ગૌમાતાને એક રોટલી જમાડી અને ત્યારબાદ જ હું ભોજન ગ્રહણ કરીશ, ભલે ગમે ત્યાં હોય, હું કદાચ ઘરે ન હોય, કામથી બહાર ગયો હોય ત્યાં હોય, ત્યાં ન હોય, કોઈ બીજે ગયો હોય, ક્યાંય પણ હું હોય, ભોજન સમયે જ્યારે હું બેસું ત્યારે ભોજન પહેલા હું ગૌમાતાને ભોજન કરાવીશ. તો જે મનુષ્ય મહાગૌવ્રતનું પાલન કરે છે એ મનુષ્યને ગોલોક ધામની પ્રાપ્તિ થાય છે. ગાવો સ્વર્ગસ્ય સોપાનઃ, ગાવો ગોલોક ધામસ્ય સોપાનઃ. ગૌમાતા તો ગોલોક ધામ ચડવાની સીડી છે, ગૌમાતા તો સ્વર્ગ ચડવાની સીડી છે.
ગૌમાતા તો ગોલોક ધામનું માધ્યમ છે, જે આપણા સમક્ષ આ કલયુગમાં પૃથ્વી પર બિરાજમાન છે, તો પણ આપણે એમને સમજી શકતા નથી, એમની સેવા કરી શકતા નથી. કદાચ આપણી પાસે પૂરતું ધન ન હોય, કદાચ આપણી પાસે પૂરતો સમય પણ ન હોય, સેવા કરવાની ભાવના તો છે, કોઈ પણ પ્રકારે સેવા થઈ શકે છે. ભીષ્મ પિતામહ હજી આગળ ધર્મરાજ યુધિષ્ઠિરને સમજાવતા કહે છે કે જ્યારે પણ ગૌમાતાનું અનેકો જૂથ જતું હોય, જ્યારે અનેકો ઝુંડમાં ગૌમાતાઓ જતા હોય, ત્યારે એમને પહેલા જવા દેવા, જ્યારે એમને પહેલા જવા દેવા અને આપણે ક્યારેય એમના વચ્ચેથી નીકળવું ન જોઈએ. આપણે એક બાજુ ઊભા રહી એમને પ્રણામ કરવું જોઈએ, એમને નમસ્કાર કરવું જોઈએ, અને ત્યારે જ્યારે ગૌમાતા નીકળી જાય ત્યારે ભલે તમે નીકળો. હંમેશા આપણા પહેલા ગૌમાતાની વિશેષતા જોવી જોઈએ. ગૌમાતાનું જે એમને જે કંઈ થઈ રહ્યું છે એ પ્રકારે આપણે જોવું જોઈએ. આપણા પહેલા, આપણી સાવધાનતા પહેલા ગૌમાતાની સુરક્ષા જોવી જોઈએ. આપણી સગવડતા પહેલા ગૌમાતાની સગવડતા જોવી જોઈએ. કેમ કે આવું સુંદર તત્વ, આવું પવિત્ર તત્વ આપણા સમક્ષ બિરાજમાન છે, આપણે એમનું સન્માન કરવું જોઈએ. ધર્મરાજ યુધિષ્ઠિરને હજી રુચિ થઈ રહી છે કે હજી મને ગૌમાતા વિશે આગળ મને હજી સમજાવો. ત્યારે ભીષ્મ ભીષ્મજી સમજાવે છે કે ગૌમાતા એક એવું પાવન તત્વ છે જે દેવતાઓને પણ દુર્લભ છે. ગૌમાતાનો દુગ્ધરૂપી અમૃત જે દેવતાઓને પણ દુર્લભ છે, દેવતાઓ પણ જેની માટે તરસી રહ્યા છે. તો ગૌમાતાનું કોઈ પણ રૂપે કોઈ પણ મનુષ્ય સેવા કરે છે, ગૌમાતાની સેવા કરે છે, એમને કંઈ પણ પ્રદાન કરે છે, એમનાથી કંઈ પણ પ્રદાન કરે છે, એ કોઈને કોઈ સ્વરૂપે, કોઈને કોઈ રૂપથી એના આગળ આવીને ઊભું રહી જાય છે. એટલે ક્યારેય એ પુણ્ય નષ્ટ થતું નથી. ગૌમાતા સદૈવ આપણે એમની સેવા કરી શકીએ કે ન કરી શકીએ, ગૌમાતાની આપણે સેવા કરી શકીએ કે ન કરી શકીએ, તો પણ એ સદૈવ સમસ્ત પૃથ્વી, સમસ્ત જગતનું કલ્યાણ કરવામાં જ રત રહે છે. એ પરમ મંગલકારી અને પરમ કલ્યાણકારી છે. ગૌમાતાની આ જ રીતે સેવા કરતા રહો. ભીષ્મરાજ અને ધર્મરાજ યુધિષ્ઠિરનું અહીંયા સંવાદ સંપૂર્ણ થાય છે કે આપણને સમજાવે છે કે ગૌમાતાની સેવા કરવી જોઈએ. આવું પાવન તત્વ, આવું સર્વશ્રેષ્ઠ તત્વ આ કલયુગમાં બિરાજમાન છે, પછી ક્યાં આપણે કોઈ બીજે જવાની આવશ્યકતા છે? પછી ક્યાં આપણે કોઈ બીજા પાસે કંઈ માંગવાની આવશ્યકતા છે? ભગવાન કહે છે જે માંગવું હોય આમના પાસે માંગો.
તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવાનો એક અવસર પણ મળે, એક ક્ષણ પણ મળે, એને માણી જ લ્યો, ક્યારેય ચૂકવો નહીં. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.